હેલો મિત્ર, અમે લોકો જઈ રહ્યા છે ગામડે. આ જો ઠેલો પહેરી લીધો છે, આ ઠેલી છે નાસ્તાની અને અત્યારે વાગ્યા છે સાડા ચાર, પાંચ વાગ્યાની અમારા લોકોની ગાડી છે, તો અમે લોકો જઈ રહ્યા છે ગામડે. તો આવી ગયા છે બોરીવલી સ્ટેશન. હવે અમારી ગાડી આવશે. આ મારા ઘરવાળા છે. આજે ગળતી એટલી બધી નથી, ટ્રેન ફૂલ છે પણ પબ્લિક એટલું બધું દેખાતું નથી. ટ્રેન આવી ગઈ છે, ટ્રેનમાં અમે લોકો બેસી ગયા છે. તો ટ્રેન ઉપડી ગઈ છે. અમારા ઘરવાળા મોબાઈલ ઘુમાડે છે, તો ઠેઠ સુધી મોબાઈલ જ ઘુમાડશે. આપણે મસ્ત જો બહારનું વાતાવરણ જોવાનું અને મસ્ત એન્જોય કરવાનું. સાવરકુંડલા સ્ટેશન પાસે આ હવે અમને ટ્રેન છોડીને જઈ રહી છે મુંબઈ. આ મારા ઘરવાળા છે. પહોંચી ગયા સાવરકુંડલા સ્ટેશને પહોંચ્યા છે, હવે જઈ રહ્યા છે ઘરે. આવી ગયા પીઠોડી. આ મારું ગામનું સ્વાગત છે, ગામ પીઠોડી છે. મારું ગામનું અવેડો. પેલા અહીંયા અવેડે કપડાં ધોતા. જો આ પાણીમાં હવે તો ઘરે ઘરે નળ આવી ગયા છે ગાયોને પીવા માટે. આ છે અવેડો. લોકો આવી ગયા છે અમારા ઘરે. આ અમારો ડેલો છે, અમારા પાડોશીનો ડેલો છે. ફાઇનલી પહોંચી ગયા છે અમે લોકો પીઠોડી. આ સીભડાનું ઝાડ છે, સીભડા નથી હજી, આમાં ફૂલ આવ્યા છે. આ મારા મોટા સસરાનું ઘર છે, આ અમારું ઘર છે. અહીંયા લીંબુડી છે. આ નાવા માટેનું પાણી આવે છે અહીંયા. આ મારું દેશી ઘર. અહીંયા કોઈ રહેતું નથી એટલે આવી રીતના બધું પડ્યું છે. જો આ મારા ઘર છે. પહેલાંના લોકો કહેતા ને કે એક વીઘો રાખીને પણ તમે દેશમાં ઘર બનાવજો તો ઉતરવા થાય તમે આવો ત્યારે. તો જો આ મેં રાખી અને ઘર બનાવ્યું છે. પછી અહીંયા દેશમાં દસ વીઘા જમીન વેચી અને મુંબઈમાં દસમા માળે ભાડે રહેવું એના કરતાં એક વીઘો રાખીને દેશમાં ઘર બનાવીને રહેવું ને એમાં મજા છે. જો છે ને મસ્ત ઘર અમારું. એટલે અમે તો ક્યારેય પણ ગામડે આવીએ ને તો અહીંયા જ ઉતરીએ, મજા આવે દેશમાં આમ રોકાવાની, મને તો બહુ મજા આવે. આ મારા ગોરબાપા આવી ગયા. જો દેશમાં હજી છે ને પહેલાંની પ્રથા છે, ભાગશાળી છીએ અમે કે ગોરબાપા અમને ચાંદલો કરવા કરો ચાંદલો. મને જય ભોળાનાથ, જય મહાદેવ મહાદેવ. હવે પીઠોડું જો આ કાકા ઘેટા લઈને જાય છે. હજી પણ ગામડામાં એટલા બધા ઘેટા રાખે છે. અને શું કહેવાય, જે ઓળખો એ બતાવ કે નામ બતાવો છો, મને તો ખબર પડે છે. જો કેટલા બધા ઘેટા છે, ઘેટા અને બકરા. અને લાખોપતિની કરોડપતિ કહેવાય છે ને. જો બકરી પણ કેટલી બધી છે. ચા ને ગાંઠિયા સવારમાં નાસ્તામાં છે. જો મિત્ર, અમે લોકો કરીએ છીએ નાસ્તો.
આ બાજુમાં મારી બેનપણીનું ઘર છે, તો હું આવી છું ચા પીવા. મને ચા પીવા બોલાવી, તો ચૂલાની ચા છે. જો મિત્ર, કેવી મજા આવે છે ને, મસ્ત. ગામડાનું વાતાવરણ અલગ જ છે કંઈક. અમે એવા છે, અમારા ગામના બાજુમાં કૂવો છે અને ડેમ છે, તો હું છે ને કૂવામાંથી પાણી કાઢું છું. જો દેશની યાદ આવી જાય ને, પેલા આમ પાણી ભરતા આપણે.
હવે અમે લોકો આવી રહ્યા છીએ મુંબઈ, તો અમે લોકો નીકળી ગયા છે. જો બસમાં બેઠા છીએ, નાની મિની બસ છે. હવે આપણે જ્યાં હતા ત્યાં આપણા ઘરે મુંબઈ. ગામડું છોડ્યું. હવે અત્યારે છોડવાની ઈચ્છા તો નહોતી થતી, પણ હવે મુંબઈ રહે એટલે શું કરીએ, આવવું પડે.